મહુવા તાલુકાના રાણીવાડા ગામે એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો, જેમાં કપાસની ખરીદી કરવા આવેલા વેપારીઓ વજન માપમાં છેતરપિંડી કરતા હોવાના જાગૃત નાગરિકે આક્ષેપ કર્યા હતા, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ બાબતે સરપંચને જાણ થતાં સરપંચે પણ તપાસ કરી હતી અને તપાસમાં એવું સામે આવ્યું હતું કે ચાલીસ કિલોગ્રામ વજન ઉપરાંત બે કિલો વજન વધુ લઈ જઈ છેતરપિંડી કરવામાં આવતી હોવાનું સામે આવ્યું હતું. આ મામલે સરપંચે પોલીસ અને તોલમાપ અધિકારીને પણ જાણ કરી છે અને આવા છેતરપિંડી કરનાર વેપારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવે. રિપોર્ટર રાકેશ ગોહિલ.
મારું નામ રાણાભાઈ નાગજીભાઈ સાકટ, રાણીવાડા સરપંચ. આ ભાઈ કપાસની ખરીદી કરવા ગામ જાગધારથી આવેલા છે. અને શેઠનું નામ નનકુ નનકુભાઈ છે. તમારું નામ ભાઈ? કનુભાઈ. આ બોલેરો ગાડી લઈને આવેલા છે અને આ જે ખેડૂત છે એનું નામ મનસુખભાઈ ખેતાભાઈ સાકર છે. એનો કોલ આવતા મને કોલ કરતા જણાવેલ કે અહીંયા ગેરરીતે કપાસમાં કરે છે, એટલે તમે આવો. અને મેં આવતા મને જાણવા મળેલ કે અહીંયા બે કિલો એક ધારણે બે કિલો કપાસ વધારે લઈ જાય છે. એટલે મેં માપતોલ અધિકારીને ફોન કોલ કરતા સાહેબ અધિકારી અહીંયા આવેલા છે અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે. સાહેબ જરીક બાદ દે.
આજ આજરોજ અ, ટેલિફોનિક ફરિયાદ મળતા અ, ગામ રાણીવાડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર ખાતે અમે તપાસ અર્થે આવેલા. અ, જે દરમિયાન તપાસ અર્થે જ- જાણવા મળેલ કે કપાસની ખરીદી કરનાર અ, જે વ્યક્તિ છે એ જે ઉપયોગમાં લેતો અ, વજન કાંટો છે એ વજન કાંટો ફેર ચકાસણી મુદ્રાંકન કરાવેલો નથી અને જે લોખંડ વજન છે એ લોખંડ વજન છે એનું સર્ટિફિકેટ નથી અને ખેડૂત પાસે પાસેથી જે કપાસની ખરીદી કરે છે એમાંથી અ, બે મણની એટલે કે ચાલીસ કિલોની ખરીદી અ, દીઠ એક કિલો અને પંચ્યાસી ગ્રામ આસપાસ વજન છે વધારે કપાસ છે લઈ જતા હતા. જે અન્વયે લીગલ મેટ્રોલોજી એક્ટ બે હજાર એક બે હજાર નવ અન્વયે અ, જે કપાસ ખરીદનાર છે એમની સામે અ, પ્રોકેસ અ, દરખાસ્ત કરી અને જપ્તી ફાડેલ છે અને વજન કાંટો અ, જે બીમ સ્કેલ છે અને લોખંડ વજન છે એને જપ્ત કરી આપણી મહુવાની કચેરી છે ત્યાં અટકાયતમાં રાખેલ છે. આગળની કાર્યવાહી અર્થે અમે આજે અ, દરખાસ્ત છે અ, જિલ્લા કચેરી ભાવનગર મોકલશું.